બિસ્માર રસ્તાને લઈ એબીપી અસ્મિતાના અહેવાલની ધારદાર અસર જોવા મળી. રોડ રસ્તા, પુલ અને હાઈવેની સ્થિતિને લઈ મુખ્યમંત્રીની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી. રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની છે તેવું આ બેઠકમાં કહેવામાં આવ્યું છે. બિસ્માર રસ્તાને લઈ એબીપી અસ્મિતાએ જે અહેવાલ પ્રસારિત કર્યા તેની ધારદાર અસર જોવા મળી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, જે રીતે બિસ્માર રસ્તા અને ત્યારબાદ એબીપી અસ્મિતાએ સતત અહેવાલો પ્રસારિત કર્યા, રોડ રસ્તા અને પુલની જે સ્થિતિ છે તેને લઈને મુખ્યમંત્રીએ બેઠક બોલાવી.
ચોમાસાના પહેલા જ વરસાદમાં રાજ્યના અનેક રોડ રસ્તાઓ, આમ જોવા જાવ તો તમામ રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે અને એ અંગેના અહેવાલ એબીપી અસ્મિતાએ વારંવાર દર્શાવવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ ગયા બુધવારે કેબિનેટની બેઠકમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તૂટેલા રોડ રસ્તાઓ સારા કરવા માટેની ચર્ચા કરી હતી અને ત્યારબાદ આજે સવારે તેમણે પોતાના કાર્યાલયમાં બેઠક બોલાવી હતી. હાઈ લેવલ બેઠક આ હતી, જેની અંદર માર્ગ અને મકાન વિભાગના તમામ અધિકારીઓ હાજર હતા. આ ઉપરાંત રાજ્યના મુખ્ય સચિવ હાજર હતા. તેની સાથે નગરપાલિકા, મહાનગરપાલિકા, કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ એ પણ ઉપસ્થિત હતા. નગરપાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. વિભાગના તમામ એ અધિકારીઓ ઉપસ્થિત હતા કે જેની જવાબદારી આ રોડ રસ્તા રિપેર કરાવવાની રહે છે. જેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક વાત સ્પષ્ટ કરી દીધી છે કે તમામ રોડ રસ્તાઓ એ રિપેર કરવાની જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે, એટલે કે ડિફિકલ્ટ લાયબિલિટી પીરિયડની અંદર નુકસાની થાય તેવા કામોની પૂરેપૂરી કામગીરી પૂરી કરવાની સંપૂર્ણ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. એટલે કે એમાં સરકાર, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત એક પણ રૂપિયાનો ખર્ચ નહીં કરે. જે કોન્ટ્રાક્ટરે આ રોડ બનાવ્યા હશે એ જ કોન્ટ્રાક્ટરે ફરીથી આ રોડ બનાવી આપવો પડશે યા તો એને રિપેર કરી આપવો પડશે. પેચવર્ક કરવાનું હશે તો પણ કોન્ટ્રાક્ટર કરશે અને થીગડું મારવાનું હશે તો પણ એ કોન્ટ્રાક્ટર મારશે. તેની પાછળ સરકાર હવે એક રૂપિયો પણ નહીં ખર્ચ કરે. આ ઉપરાંત મહાનગરપાલિકાના રસ્તા હોય, અંડરબ્રિજના પ્રશ્નો હોય, કારણ કે ઘણા અંડરબ્રિજ એવા છે કે જ્યાં દિવસો સુધી પાણી ભરાઈ રહે છે. એકવાર ચોમાસામાં વરસાદી પાણી ભરાયા બાદ દિવસો સુધી તેનો નિકાલ નથી થતો અને તેના કારણે પ્રજા પરેશાન થતી હોય છે. તો આ પ્રશ્નોનો પણ તાત્કાલિક નિરાકરણ લાવવા માટે થઈ અને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત ક્વોલિટી વર્ક થાય તેવા કોન્ટ્રાક્ટર્સને કામો અપાય તેવી સંપૂર્ણ સૂચના આપવામાં આવી છે કે જે કોન્ટ્રાક્ટરોની વારંવાર એ ફરિયાદ આવે છે, જેમણે માર્ગનું નિર્માણ કર્યું છે અને ટૂંકા સમયગાળામાં એ રોડ રસ્તા તૂટી જાય છે અને એવા કોન્ટ્રાક્ટરોને હવે કામ ન આપવું તેવી સૂચના પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજની બેઠકમાં અધિકારીઓને આપવામાં આવી છે. અગાઉ પણ ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓની બેઠક બોલાવી હતી. આ ઉપરાંત કેબિનેટ બેઠકમાં પણ મંત્રીઓને પણ સૂચના આપી હતી અને અધિકારીઓને પણ સૂચના આપી હતી. પરંતુ એક ફરિયાદ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરફથી મુખ્યમંત્રીને વારંવાર એ કરવામાં આવે છે કે અધિકારીઓ કામ કરતા નથી અથવા તો અધિકારીઓ ઝડપથી કામ કરતા નથી. અધિકારીઓને રજૂઆત કરીએ છીએ પરંતુ દિવસો સુધી કામ થતા નથી, જેને લઈ અને હવે પદાધિકારીઓને બોલાવવાના બદલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીધા જ અધિકારીઓને બોલાવ્યા અને કડક સૂચના પણ આપી છે. પૈસાની કમી નથી પણ કામો યોગ્ય અને ટકાઉ થવા જોવે આવી સૂચના પણ આપી છે. એટલે કે મુખ્યમંત્રીએ જે બે ત્રણ સૂચનાઓ આપી છે કે જે રોડ રસ્તા તૂટી ગયા હશે અને તેની લાયબિલિટી હશે તો કોન્ટ્રાક્ટરે જ એ ફરીથી કરવા પડશે. એની પાછળનો મતલબ એ નથી કે સરકાર પાસે પૈસા નથી, સરકાર પાસે પૈસા છે, પરંતુ જવાબદારી એની ફિક્સ થાય છે એટલે સરકાર પૈસા ખર્ચવા નથી માંગતી. આ પણ સંદેશ સ્પષ્ટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યો છે. જી
જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે.